આજની યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવી સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે દેશભરમાં નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરતમાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના મુખ્ય ગેટથી શરૂ થયેલી ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની આ દોડમાં દસ હજારથી વધુ સ્પર્ધકો જોડાયા હતા. સ્પર્ધકોએ નમો યુવા રનની ટી શર્ટ પહેરી ફિટ India અને ખેલો India નો સંદેશો પણ ફેલાવ્યો હતો. આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ઉજવાઈ રહેલા નમો સેવા પખવાડિયાનો એક ભાગ છે. આ મેરેથોન દ્વારા માત્ર એક વિશ્વ રેકોર્ડ જ નથી બન્યો, પરંતુ યુવાનોમાં દેશ અને સમાજ પ્રત્યે જાગૃતિ અને જવાબદારીની ભાવના પણ જગાડવામાં આવી છે. આ મેરેથોનમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ, સમાજના વિવિધ ક્ષેત્રના લોકો અને રાજકીય નેતાઓ સહિતના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તારીખ સત્તર થી બે તારીખ સુધી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું. એના ભાગરૂપે આ નમો યુવા રનનું આજે આયોજન અમારા ભાવિનભાઈ ટોપીવાળા, કે જેઓ અમારા યુથના, સુરત મહાનગર યુથના પ્રમુખ છે, અને એમની આખી ટીમ કે જેમણે સખત મહેનતથી આજે પાંચ હજારથી વધુ લોકો અહીંયા યુવા રનમાં ભેગા થયા છે. આ યુવા રનનો મુખ્ય આદેશ્ય જે છે એ યુવાનોને ડ્રગ્સમાંથી મુક્તિ આપવા માટેનો છે. નશામુક્ત ભારત બનાવવાના અભિયાન સાથે આ રન યોજવામાં આવ્યો. આ રનમાં આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં યુવાનો જોડાયા છે અને જે સક્સેસ છે એ યુવાનો આજે પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. એ સૌને અમે અહીં અભિનંદન પાઠવીએ છીએ.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે આખા દેશમાં આજે પંચોતેર જગ્યાએ અને Gujarat માં દસ જગ્યાએ આજે મેરેથોનનું આયોજન થયું છે. તેમાં અમારી સુરતીઓ જે ઉત્સવપ્રિય સુરતી છે એ પણ આજે વહેલા જાગીને હજારોની સંખ્યામાં પંદર વર્ષથી માંડીને પંચોતેર વર્ષ વય સુધીના વડીલો આજે મેરેથોનમાં સહભાગી થયા છે. હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું કે મારા તમામ સુરતીઓ આજે મેરેથોનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો.
કોઈ રાજ્યમાંથી ભાગ લીધો એવો, કોઈ રાજ્યમાંથી કોઈ ભાગ લીધો?
હે? રાજ્યની તમામ સુરતીઓ, અમારા શહેર પ્રમુખો, અમારા નેશનલ એવોર્ડ વિનર છે પૂજા ચોરસી અને પ્રિસ્પીજી, બંને આજે અમારા રોલ મોડેલ છે, એ પણ આજે ઉપસ્થિત રહ્યા છે.